જય સ્વામિનારાયણ. એકવાર ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રીજી મહારાજ નાતા હતા અને સર્વે ત્યાગી બહેનો દર્શન કરતા હતા. ત્યારે લાડુબા એમ બોલ્યા કે જે આપણા તો બહુ મોટા ભાગ્ય છે કે વ્રજની ગોપીઓના જેવા છે એવા સદાકાળ ભગવાનના દર્શન થાય છે. વળી ફરીને પાછા બોલ્યા કે ગોપીઓના ને આપણા ભાગ્યમાં તો કાંઈ ફેર નથી, એવા જ આપણા મોટા ભાગ્ય છે. એવું લાડુબાનું કહેવું સાંભળી મહારાજ તો તે વખતે કાંઈ ન બોલ્યા. પછી નાહી રહ્યા અને ઢોલિયા ઉપર આવીને બેઠા અને ત્યારે સર્વે સાંખ્યયોગી બહેનો પણ આવીને બેઠા. ત્યારે મહારાજ બોલ્યા કે લાડુબા, અમે તમારે ઘેરે રહીએ છીએ, ખાઈએ છીએ, પીએ છીએ, તે તમે તો અમારું બહુ માતમ જાણતા દિશો છો, પણ ગોપીઓના જેવા ભાગ તો આ તમારી ગાયું ભેંસુના દૂધ દહીંને છાશ.